આજરોજ ડીસા તાલુકાના ભડથ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા ડીસા તાલુકાના થેરવાડા ગામની ઓચિંતી મુલાકાત લીધી, જેમાં ગામમાં આવેલા આરોગ્ય કેન્દ્ર વિભાગની મુલાકાત લીધી હતી. તેમજ થેરવાડા ગામની ગ્રામ પંચાયત પીવાના પાણીના સંપની મુલાકાત લીધી અને પાઇપલાઇન લીકેજ થતી હતી તેવી પણ સ્થળની મુલાકાત લીધી હતી. થેરવાડા ગામે આવેલા નંદઘર એકની મુલાકાત, આજુબાજુ ગંદકીના કચરો પડ્યો હતો તેનું સ્થળ તપાસ કરી હતી. આ બાબતની ગામ લોકો દ્વારા બનાસની પુકાર ન્યૂઝમાં આપેલા રજૂઆતના પગલે આજે ભડથ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી એ આ મામલે ગામ લોકો સાથે સ્વચ્છતા માટેની ચર્ચા કરી હતી. મેડિકલ ઓફિસર શ્રીએ જણાવ્યું હતું કે તત્કાલિક ધોરણે ગ્રામ પંચાયત નોટિસ ફટકારીને આ કામગીરી ચાલુ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar ન્યૂઝ.
આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભડથથી આવેલ થેરવાડા આયુષ્માન આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેતા નંદઘરની બાજુમાં જે બનાસની પુકારમાં અમે સંદર્ભમાં એક કચરાની ગંદકીની જોવેલ છે, એ જોવેલ છે. એમાં પંચાયતને જાણ કરી છે અગાઉ બી, આજે બી જાણ કરીશું. પછી આ લીકેજનું જે જોવેલ છે એના માટે પંચાયતને તાકીદ કરી આપીશું અને એમને કે વહેલા સે વહેલા સમય આ કામ પૂરું કરી આપો.